વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્ર ધોરણ બાર, એમાં આપણે સંભાવનાના ઘટનાના દાખલાઓ સમજી રહ્યા છીએ. આગળના વિડીયોમાં આપણે ઘટનાના દાખલા નંબર છથી માંડી અને દસ દાખલા સમજેલા છે. આજે આપણે દાખલા નંબર અગિયારથી માંડી અને પંદર સુધીના દાખલાઓ સમજવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ દાખલો અગિયારમો, એમાં આપણને સૂચના એ રીતે આપી છે કે બાવન પત્તાનો નિદર્શ અવકાશ પહેલાં તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, બાવન પત્તાનો નિદર્શ અવકાશ જ્યારે લખવાનો હોય ત્યારે આપણે યાદ રાખવાનું કે પ્લેઇંગ કાર્ડમાં કુલ બાવન પત્તા હોય. હવે એ આ રીતે બનેલા હોય. નિદર્શ અવકાશ યુ તમે અહીંયા જુઓ છો, S one, S two, S three એમ એસ ટેન સુધી. એટલે એસ વન એટલે સ્પેરો, એટલે કે એ જે કાળીના પત્તા હોય કાળા રંગના, અને એને કાળીના પત્તા કહેવાય, એને એને સ્પેરો કહેવામાં આવે. એવા એકથી દસ પાતા પત્તા હોય. ત્યાર પછી એસ કે એટલે બાદશાહ અથવા કિંગ, એસ ક્યુ એટલે રાણી અને એસ જે એટલે ગલ્લો અથવા ગુલામ. તો તમે સમજી ગયા કે કાળીના પત્તા દસ નંબરવાળા એકથી દસ અને ત્રણ છે એ બાદશાહ, રાણી અને ગુલામ, એમ ટોટલ તેર પત્તા એના હોય. ત્યાર પછી તમે જુઓ છો અહીંયા કે C one, C two, C three એમ સી ટેન, એટલે C one, C two, C three એટલે ક્લબ, ક્લબ એટલે ફૂલીના પત્તા. તો ઓની જેમ જ, કાળીની જેમ જ ફૂલીના પત્તા છે એ પણ એક, બે, ત્રણ, ચારથી શરૂ કરી અને દસ સુધીના નંબરવાળા પત્તા ગણાય. અને ત્રણ પત્તા છે એ સી કે, સી ક્યુ અને સી જે એ અનુક્રમે બાદશાહ, રાણી અને ગુલામના પત્તા હોય. એ રીતે આપણે આગળ જોવા જઈએ તો અહીંયા મેં બતાવેલું છે તમને એચ વન, એચ ટુ અને એચ થ્રી એમ આગળ ચાલતા ચાલતા એચ એચ ટેન સુધી, એટલે કે હાર્ટ, એચ એટલે હાર્ટ, એટલે એને લાલનું પત્તું એવું નામ પ્લેઇંગ કાર્ડમાં આપે. હવે આ આગળના જે બે હતા એસ વન એટલે કે સ્પેરો અને ક્લબ, એ બંનેના તેર તેર પત્તા જે હોય એનો કાળો રંગ હોય. અને આ હાર્ટ જે H one, H two, H three એમ એચ ટેન સુધી અને એચ કે એટલે એચ કિંગ, એચ ક્વીન અને એચ જેક એટલે કે બાદશાહ, રાણી અને ગુલામ.
એનો રંગ છે એ લાલ હોય, એટલે એને હાર્ટ અથવા તો લાલનું પત્તું એવું કહેવામાં આવે. એ પણ તેર પત્તા હોય, દસ નંબરવાળા અને ત્રણ છે એને ચહેરાવાળા કહેવામાં આવે, બાદશાહ, રાણી અને ગુલામ. એવી રીતે છેલ્લું આપણને આપે છે એ પણ આની જેમ તેર પત્તા આવે, D one, D two, D D three એમ આગળ ચાલતા ચાલતા ડી ટેન, એટલે કે ડી એટલે ડાયમંડ, એટલે એને ઘણા લોકો ચોકડીનું પત્તું કહે અથવા તો ઘણા લોકો એને ચળકટનું પત્તું કહે છે. એટલે ચળકટ કહીએ કે ચોકડીનું પત્તું કહીએ, એ જે તેર પત્તા બને એના રંગ પણ લાલ હોય છે. ટૂંકમાં આપણે યાદ રાખવાનું, હાર્ટ અને ડાયમંડ એટલે કે લાલનું પત્તું અને ચળકટનું પત્તું, એના કલર છે એ લાલ હોય, અને સ્પેરો અને ક્લબ એટલે કે કાળીનું પત્તું અને ફૂલીના પત્તા એના રંગ છે એ કાળા રંગના હોય છે. એટલે આમ બાવન પત્તામાંથી છવ્વીસ પત્તા કાળા રંગના અને છવ્વીસ પત્તા છે એ લાલ રંગના આપણને જોવા મળતા હોય છે. તો એ રીતે D one, D two, D three એમ કરતાં કરતાં ડી ટેન સુધી પહોંચવાનું. પછી ડી કે એટલે કે બાદશાહ, ડી ક્યુ એટલે રાણી અને ડી જે એટલે કે ગુલામ. આમ ટોટલ બાવન પત્તાનો નિદર્શ અવકાશ બનેલો હોય છે પ્લેઇંગ કાર્ડમાં. હવે એમાં મેં નીચે તમને લખીને અહીંયા સમજાવેલું છે, એ બરાબર આપણે જોઈ લેશું કે ચાલીસ પત્તા છે એ નંબરવાળા હોય, દરેકમાંથી ચાર વિભાગ જે બન્યા, કાળીના, ફૂલીના, લાલના અને ચળકટના, એમ દરેકમાંથી દસ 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 નંબરવાળા હોય, એકથી દસ એકથી દસ નંબર, એટલે ચાલીસ પત્તા નંબરવાળા થયા. અને બાર પત્તા છે ચહેરાવાળા, કારણ કે ચારે ચારમાંથી બાદશાહ, રાણી અને ગુલામ, એમ ચાર વખત ગણીએ એટલે બાર પત્તા એ આમ મળી અને ચાલીસ વત્તા બાર કરતાં બાવન પત્તા મળી જતા હોય છે. હવે આપણને પ્રશ્ન એ રીતે અહીંયા પૂછેલા છે છ એક જેટલા, કે જે તમે પત્તું ખેંચો છો એ પત્તું કાળીનું હોવું જોઈએ. હવે આપણને ખબર છે કે કાળીના તેર પત્તા હોય તો ઘટના એ બને S one, S two, S three M S ten સુધી, અને એસ કે, એસ ક્યુ અને એસ જે, આમ આ તેર પત્તા છે એ કાળીના પત્તા ગણાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ઘટના બી બને છે, પત્તું એકાથી દસા સુધીનું સંખ્યાવાળું હોવું જોઈએ. હવે નંબરવાળા આપણને ખબર છે કે ચાલીસ પત્તા હતા, તો ઘટના બીને નિદર્શ બિંદુ તરીકે જો આપણે બતાવીએ તો આપણે લખી શકીએ S one, S two, S three એમ એસ ટેન સુધી. એવી રીતે C one, C two, C three, C ten સુધી, એમ H one, H two, H ten સુધી, અને ડાયમંડવાળા ડી વન, ડી ટુ એમ ડી ટેન સુધી લખીએ તો આવા ચાલીસ નિદર્શ બિંદુ ત્યાં બની જાય. ત્યાર પછી આવે છે એ યોગ બી, એટલે એ અને બીનો આપણે સરવાળો કરવાનો છે.
તો પત્તું કાળીનું હોય અથવા એકાથી દસા સુધીનું હોય તો ગમે એ પત્તું ચાલશે. એટલે બંનેનો સરવાળો આપણે કરીએ તો એસવાળા તમામ પત્તા લઈ લેવાના, S one, S two, S થ્રીથી માંડીને એસ ટેન સુધી, એસ કે, ક્યુ અને એસ જે. ત્યાર પછી તમે બીજું જે ક્લબ માટેના લઈએ તો એના દસ પત્તા આવશે, એના ખાલી આપણે એક એકાથી દસા સુધીના. ત્યાર પછી હાર્ટના પત્તા આપણે લઈએ એટલે કે લાલના, તો એ એચ વનથી માંડીને એચ ટેન સુધી, અને ડાયમંડના લઈએ તો ડી વન, ડી ટુ એમ ડી ટેન સુધી. હવે આવા પત્તા છે એ તેતાલીસ થાય, બધાના દસ દસ ગણીએ એટલે ચાલીસ એ, અને સ્પેરોવાળા ત્રણ પત્તા વધારાના, આમ મળી અને તેતાલીસ પત્તા છે એ એ યોગ બીમાં બને છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા એ છેદ બીનો એક પ્રશ્ન આપણને પૂછેલો છે. હવે એ છેદ બી એટલે પત્તું કાળીનું હોવું જોઈએ અને એકાથી દસા સુધીનું પણ હોવું જોઈએ, બે ઘટના સાથે બનવી જોઈએ. તો હવે એમાં એ છેદ બી જો આપણે લેવા જઈએ તો કાળીના પત્તા છે એ આપણે એ ઘટનામાં કુલ તેર પત્તા ગણેલા છે, અને બી ઘટના જે છે એમાં કાળીના પત્તા જે આવે છે એ એકથી દસ સુધીના આવે. એટલે એનો અર્થ એવો થયો કે એ ઘટનામાં રહેલા જે ચહેરાવાળા એસ કે, એસ ક્યુ અને એસ જે છે એ બી ઘટનામાં નથી, એટલે એ એ છેદ બી તરીકે ન ગણી શકાય. તો એ છેદ બી બરાબર માત્ર એ અને બીમાં જે રિપીટ થાય છે એવા નંબરવાળા સ્પેરોના પત્તા એટલે કે કાળીના પત્તા S one, S two, S three એમ એસ ટેન સુધી લેવાના, આવા દસ પત્તા થશે. ત્યાર પછી ઘટના બી ડેશ. બી ડેશ એટલે યુમાં હોવા જોઈએ એટલે કે બાવન પત્તા, પરંતુ બીમાં ન હોવા જોઈએ. તો બીમાં કેવા પત્તા છે એ જરા જોઈ લઈએ. તો બીની અંદર કુલ ચાલીસ પત્તા છે કે જે નંબરવાળા હોય. તો એનો અર્થ એવો થયો કે નંબરવાળા ચાલીસ પત્તા આપણે દૂર કરવાના, એટલે ચહેરાવાળા દરેકના આગળ આપણે શીખી ગયા કે દરેકમાંથી જે ત્રણ ત્રણ પત્તા આવે એવા ચાર વિભાગના, એટલે કે સ્પેરો માટે ત્રણ, ત્યાર પછી ક્લબ માટે ત્રણ, હાર્ટ માટે ત્રણ અને ડાયમંડ માટે ત્રણ. આમ કરીએ એટલે કુલ બાર પત્તા છે એ તમે અહીંયા જોઈ શકો છો. એ મુજબ ઘટના બી ડેશ બની જશે. હવે વિદ્યાર્થી મિત્રો બારમો દાખલો, ત્યાંથી તમારે થોડા સંકેતવાળા દાખલાઓ છે એ સમજવાના છે.
રકમ અહીંયા એવી આપી છે કે એ વન બરાબર છગડીયા કૌંસમાં એક્સ, જ્યાં જીરો કરતાં એક્સની કિંમત મોટી અને પાંચ કરતાં નાની, અને એ ટુ બરાબર આપ્યા છે માઇનસ એકથી એક્સની કિંમત મોટી અને ત્રણ કરતાં નાની. ત્યાં લખીને આપે છે આપણને કે એક્સ પૂર્ણાંક સંખ્યા છે એવું આપેલું છે. હવે તમે સમજી ગયા કે જો એ વન યોગ એ ટુ કરવો હોય તો એ વનમાં જીરોથી આગળ જઈએ એટલે એક, બે, ત્રણ અને ચાર સુધી આવી શકે. એટલે તમે જોઈ શકો છો કે એક, બે, ત્રણ, ચાર યોગ. હવે એ ટુમાંથી આપણે લઈએ તો માઇનસ એકથી આગળ જઈએ એટલે જીરો આવે, જીરો, એક અને બે, ત્રણ અને એક નહીં આવે, અને આગળનામાં જીરો અને પાંચ એટલે નહીં આવે કે ત્યાં is equal to નિશાની નથી. હવે જો એક, બે, ત્રણ, ચાર યોગ જીરો એક બે કરીએ તો બધાનો સરવાળો થઈ જાય જીરો, એક, બે, ત્રણ અને ચાર, જે રિપીટ થાય છે એક ને બે એ બીજી વાર લખવાના નથી. એટલે આ આ વાતને આપણે આવી રીતે પણ રજૂ કરી શકીએ કે જીરો કે તેથી મોટી કિંમત એક્સની અને પાંચ કરતાં નાની. ત્યાર પછી એનો છેદ આપણને પૂછેલો છે, એ વન છેદ એ ટુ, એટલે બંનેમાં કોમન આવતા હોય એવા. તો બંનેમાં કોમન આવે એવા જો આપણે જોવા જઈએ તો એક, બે, ત્રણ, ચાર એ માટે છે અને જીરો, એક, બે એ બી માટે છે. તો એ બંનેમાં કોમન આપણે લેવા જઈએ તો એક અને બે મળે, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો તેરમો દાખલો, એમાં રકમ એ રીતે આપી છે કે એ વન બરાબર એક્સ, જ્યાં બે કે તેથી એક્સની કિંમત મોટી અને છ કરતાં નાની. છ માટે is equal ટુની નિશાની નથી એટલે છ કરતાં નાના અને બે કે તેથી મોટા. એક્સ બિલોંગ્સ ટુ એન આપ્યા છે એટલે એનો અર્થ એવો થયો કે પૂર્ણાંક સંખ્યા અહીંયા તમારે લેવાની છે. એ ટુ બરાબર રકમ એવી આપે છે ત્રણ કરતાં એક્સની કિંમત મોટી અને નવ કરતાં નાની. એ રીતે રકમ જે આપે એના ઉપરથી એ વન આપણે બનાવીએ તો બે, ત્રણ, ચાર અને પાંચ બને, છ નહીં આવી શકે is equal to ન હોવાને કારણે. અને એ ટુ બરાબર જો આપણે લેવા જઈએ તો ત્રણ ન આવે, ચારથી શરૂ થાય, ચાર, પાંચ, છ, સાત અને આઠ. હવે એ રીતે એ વન યોગ એ ટુ કરીએ એટલે બંનેનો સરવાળો કરી દઈએ તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ બની જાય છે. એ વન છેદ એ ટુ જો આપણે કરીએ તો બંનેમાંથી જે કોમન નીકળે એ તમે જોઈ શકો છો. એ વનમાં બે, ત્રણ, ચાર, પાંચ છે, એ ટુમાં ચાર પાંચથી શરૂ થાય છે, ચાર, પાંચ, છ, સાત, આઠ, એટલે ચાર પાંચ બંનેમાં આવી જાય છે. એટલે એ વન છેદ એ ટુ બરાબર ચાર પાંચ એ આપણો છેદગણનો જવાબ છે એ આપણે કહી શકીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો હવે દાખલો આવે છે ચૌદમો. તો દાખલા નંબર ચૌદમાં અહીંયા તમને એડેસ ઘટના પૂછે છે. યુ આપેલો છે, જુઓ યુ બરાબર આપે છે એક્સ બરાબર જીરો એક બે એમ દસ સુધી, એટલે એનો અર્થ એવો થયો જીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એટલે જીરોથી માંડીને દસ સુધીનો નિદર્શ અવકાશ યુ છે. એ ઘટના છે એના ત્રણ ઘટક આપ્યા છે, બે, ચાર અને છ. તો એની પૂરક ઘટના એ ડેશ આપણે મેળવવી હોય તો આપણે સમજી ગયા કે યુમાં હોય પરંતુ એમાં ન હોવા જોઈએ. તો ઘટના એ ડેશ બરાબર ખૂબ સરળતાથી સમજાઈ જાય એવું છે કે જે ઘટના એમાં ન હોય એવી લેવાની, એટલે એના નિદર્શ બિંદુ બે ચાર છ સિવાયના યુ માટેના બધા લઈ શકાશે. તો જીરો એક, ત્યાર પછી ત્રણ એમાં નથી એટલે આવશે, બે નહીં આવી શકે, પછી ચાર એમાં છે એટલે ન લઈ શકાય, પછી પાંચ લઈ શકાય, છ એમાં છે એટલે ન લઈ શકાય, સાત નથી એટલે લઈ શકાય, આઠ નવ અને દસ. તો આ રીતે ઘટના એ ડેશ ચૌદમાં દાખલા માટે આપણે લઈ શકીએ છીએ. ત્યાર પછી આજનો છેલ્લો દાખલો પંદરમો, એમાં પણ એ ડેશ ઘટના મેળવવાની છે, પણ થોડું આ દાખલાની રકમ થોડી વિશિષ્ટ અને વિચિત્ર હોવાને કારણે આપણે થોડું બરાબર ધ્યાનથી એને સમજવાનું છે. નિદર્શ અવકાશ યુ આપ્યો છે જીરોથી એક્સની કિંમત મોટી અને એક કરતાં નાની. જુઓ ખાસ બરાબર યાદ રાખજો, જીરો કરતાં એક્સ મોટા છે અને એક કરતાં નાના છે, એટલે અપૂર્ણાંક કિંમતો વચ્ચે આવશે. અને એ બરાબર તમને આપે છે એક દૂતીયાંશ less than or equal to x less than one, એટલે એનો અર્થ એવો થયો કે એ માટે જ્યારે લેવા જઈએ ત્યારે જીરો પોઈન્ટ પાંચ અથવા એકના છેદમાં બે છે એના કરતાં એક્સની કિંમત એક દૂતીયાંશ કે તેથી મોટી અને એક કરતાં તો પાછી નાની છે. હવે આ દાખલાને આપણે સમજવા માટે નીચે સમયરેખા હું તમને બતાવું છું, ત્યાંથી તમારે બરાબર ધ્યાનથી એને સમજવાનું છે. જુઓ ખાસ, આપણને રકમમાં નિદર્શ અવકાશ આપ્યો છે જીરો અને એક, એટલે સૌથી પહેલાં તમે જોઈ શકો છો જીરો પછી વચ્ચે એક દૂતીયાંશ એ માટે આવે છે, એટલે એકના છેદમાં બે મેં વચ્ચે મૂકેલા છે સમયરેખામાં, અને છેલ્લે એક. એટલે હવે બંને છેડા જો તમે જુઓ તો એ નિદર્શ અવકાશ યુ છે, જીરો અને એક. પરંતુ યુ માટે તમે જોશો તો ત્યાં તમને ખબર છે કે જીરો કરતાં એક્સની કિંમત મોટી છે, એટલે જીરો પોતે ન આવી શકે, ખાલી લેસ ધેન છે, is equal to નથી, એટલે એટલે મેં જીરોથી આગળ એક નિશાની કરેલી છે, ત્યાંથી શરૂ થશે યુ. અને એક પણ ન લઈ શકાય એટલે એકની પહેલાં આપણો નિદર્શ અવકાશ યુ પૂરો થઈ જશે. એટલે નીચેની જે લાઈન તમને દેખાય છે એ નિદર્શ અવકાશ યુ છે. હવે એમાં જો આપણે એ લેવા જઈએ તો એ માટે આપણે સૂચના એવી છે કે એક દૂતીયાંશ less than or equal to x, એટલે એક દૂતીયાંશ એમાં આવી જાય છે. એટલે એક દૂતીયાંશવાળી લાઇનમાં તમે આમ ઉપર જુઓ છો જ્યાં એ લખેલો છે એ એક દૂતીયાંશ ત્યાં લઈ શકાય, પરંતુ એ માટે બતાવે છે કે એક કરતાં નાની કિંમત એટલે એક આવી શકશે નહીં. જેમ યુમાં ન આવે એમ એમાં પણ એ ન આવી શકે. હવે આપણે એ ડેશ મેળવવો છે તો આપણને ખબર છે કે યુ છે એ જીરોથી જીરોની આગળથી શરૂ થાય છે અને એકની પહેલાં પૂરું થઈ જાય છે. એમાં જીરો અને એક બેમાંથી એકયમાં નથી આવતા. તો એ છે એ એક દૂતીયાંશથી શરૂ થઈ જાય છે અને એકની પહેલાં પૂરા થઈ જાય. એટલે એનો અર્થ એવો થયો કે આપણે એ ડેશને લઈએ ત્યારે જીરોની આગળથી શરૂ કરી દેવાનું, પરંતુ એક દૂતીયાંશ આવવા જોઈએ નહીં, કારણ કે એક દૂતીયાંશ એનો સભ્ય છે, એટલે એ વાળા તો આપણે લઈ ન શકીએ. એટલે એ ડેશ બરાબર બનશે zero less than x less than એક દૂતીયાંશ, એટલે એક દૂતીયાંશ કરતાં નાના અને જીરો કરતાં મોટા. જો એવી રીતે આપણે લઈએ તો એ એ ડેશ મેં અહીંયા તમને બતાવ્યા છે એ મુજબ તમે લઈ શકશો. નીચે આપણે એ ડેશ જ્યાં લખેલા છે ત્યાં તમે બરાબર ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવી જશે કે એ ડેશ એટલે જીરો કરતાં મોટી કિંમત થવી જોઈએ એક્સની અને એક દૂતીયાંશ કરતાં નાની કિંમત મળી જાય. તો આ રીતે આપણે પંદરમો દાખલો છે એને બરાબર ધ્યાનથી સમજવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાઓ તમારે બરાબર ધ્યાનથી સમજી અને બધા જ દાખલા ફેરબુકમાં ઉતારી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.